હે રીશુ,
કલર કરે છે.
કેવા કલરની લાઈટ દેખાય છે તને?
એક કલર.
રેડ કલરની દેખાય છે. તને આવા ચશ્મા કોણે લાવી દીધા?
પપ્પા લેવા.
પાપા લાવ્યા. પહેરી લે તો. અરે વાહ!
દને.
શું દઉં?
એક દને.
શું આપું?
બીજાને.
બીજા આપું? હાલ આપી દઉં હો. કેટલા બધા છે એ રીશુ, કેટલા બધા છે?
એક પચાસ.
બીજા પહેરી લે હાલ.
ઉધું હોય.
હમ સરખા પહેરી લે. અરે વાહ!
કલર જાય છે.
કેવો કલર છે ઈ?
ઉપર.
કેવો કલર છે?
ઈ ઊંધું હોય.
હમ ઈ કેવો કલર છે?
ઈ સાઈ.
સ્કાય કલર છે. અરે વાહ!
ગાડી કાકો.
કાઢી નાખો. હવે ક્યાં પહેરવાના છે?
તો.
ઈ કેવો કલર છે?
અલે.
પહેરી લ્યો. નથી પહેરવા?
અલે.
આપો. આનું હું શું કરું? હમ.
અલે ગા ગોલી દેને.
ઘા ન કરાય, પછી તૂટી જશે હો. પણ હવે કોઈ નહીં લઈ દે.
કિક લાલ.
તને રેડ કલર જ ગમે છે? એમાં બધું રેડ રેડ દેખાય છે એટલે.
ગાડી કાકા.
કાઢી નાખ્યા, પાછા પહેરી લીધા.
ગાડી કાકા.
હા, કાઢી નાખ્યા. બસ.
ગાડી કાકુ.
વાગી ન જાય હો. કાનની ઉપર પહેરવાના હોય. અહીંયા અહીંયા હોય, અહીંયા. સરખા પહેર. સરખા પહેર, સરખા પહેરવાના હોય.
યાનું છે.
રીશુ, હજી એક બાકી રહી ગયા.
યાનું છે.
ઈ ચશ્મા પહેરતો રીશુ? આ આપી દ્યો. હાલો, ઈ પહેરો. અરે વાહ, આ તો મેચિંગ મેચિંગ છે તાર કપડા હારે.
પીસી પીસી.
Matching matching.
અલે.
તૂટી જાય.
ફેંકવાનું ન હોય, તૂટી જાય હો.
ચશ્મા તૂટી જાય.
ચશ્મા તૂટી જાય પછી.
બાલિયો કુકુ.
તે તો ચશ્માની દુકાન ખોલી છે. હે રિષિત, ચશ્માની દુકાન ખોલી છે તે?
બી માં બીબી ખાવું છે.
હમ. ઢેફલી ખાવું છે? ઢેફલી ખાવું છે? કઈ ઢેફલી ખાવી છે તારે?
કે બીબી ખાવું છે.
કઈ ઢેફલી ખાવાની છે તારે?
શીપસી ખાવું. કાજુ કતલી ખાવું છે.
કાજુ કતલી ખાવું છે? કાજુ કતલી ખવાય?
કાજુ પટ્ટી ખાવું છે.
<laughs>
કાજુ પટ્ટી ખાવું.
હમણાં આપણે લેવા જ જવાની છે કાજુ કતલી હો. Bye bye.
Bye bye.
See you.
See you.
Tata.
See you.
See you.
See you.